જૂનાગઢના કેશોદ સિલોદર ગામે પ્રાથમિક શાળાના દયનીય હાલત જોવા મળી. કેવી પરિસ્થિતિમાં બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જોઈએ આ ખાસ અહેવાલમાં.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને શૈક્ષણિક ક્ષેત્રે અઢળક ખર્ચાઓ કરવામાં આવે છે અને સાથે પ્રચાર પ્રસાર કરીને જનપ્રતિનિધિઓને અને અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે કેશોદના સિલોદરમાં આવેલી પ્રાથમિક શાળામાં ચોમાસામાં છતમાંથી પાણી ટપકતું હોવાથી બાળકો હેરાન પરેશાન થયા છે અને બાળકોના અભ્યાસ ઉપર તેની માઠી અસર જોવા મળી છે. તો છત ગમે ત્યારે પડે તેવી પરિસ્થિતિ પણ છે. ગામના સરપંચ તથા ગ્રામ્યજનો અને વાલીઓએ આચાર્યને અવારનવાર રજૂઆતો કરી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી.
આ શાળાની અંદર સાહેબ, જે પાણી ટપકવાની જે વાલીની ફરિયાદ છે એ ખરેખર વાસ્તવિકતા છે અને એની અવારનવાર અમને પણ રજૂઆત કરી છે અને અમે ઉપલી અધિકારી જે ટીપીઓ, ટીઆરપી ને બધાને અમે જાણ કરી છે, પરંતુ અમને કોઈ રિસ્પોન્સ સરકાર તરફથી અત્યાર સુધી મળેલ નથી. પણ પરંતુ આ વચ્ચે જે સમસ્યાની વચ્ચે અમે બાળકોનો અભ્યાસ કરાવીએ છીએ, કારણ કે બાળકોનો અભ્યાસ ને ત્રુટકતા આવે એ યોગ્ય નહીં.
આ ચિલોદર પ્રાથમિક શાળામાં છતમાંથી પાણી પડે છે, પણ વારંવાર રજૂઆત સરકારને પણ વાલીઓએ કરી છે, પણ હજી કોઈ ધ્યાન નથી દેતું સરકાર. ને આમાં બાળકો ભણે છે, બેન્ચ ઉપર ભણવું પડે છે, નીચે ડોલ રાખવી પડે છે, પાણી બહુ પડે છે, બધી પરિસ્થિતિ એવી છે.
અમારી શાળામાં પાણીનો તકલીફ છે. ઉપરથી છતથી ટપકે છે પાણી અને હેઠે ડોલ મેલવી પડે છે. અહીંયા અહીંયા રસ્તામાં અમારે પાણી ભરાય છે, એટલે તમને એમ કહીએ છીએ એમ કે અમારા અમને અહીંયા કંઈક સુવિધા બનાવી દો, એટલે એટલું જ મારું.
ગામ સિલોદર. સિલોદર પ્રાથમિક શાળામાં બહુ પાણી પડે છે અને મારી સરકારને એવી અરજ છે કે આમાં રિનોવેશન કરે અથવા નવી શાળા બંધાવી આપે એવું મારી નમ્ર વિનંતી.
સિલોદર ગામે પ્રાથમિક શાળાની દયનીય સ્થિતિ જોવા મળી છે, ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં પોઢતા અધિકારીઓ વહેલી તકે મરામત કામ કરાવી અને બાળકોના અભ્યાસને અડચણરૂપ પરિબળો દૂર કરે તેવી માંગ પણ લોકોએ કરી છે. ત્યારે હવે શાળાનું રિપેરિંગ કામ ક્યારે થશે તે હવે જોવું રહ્યું. ચેતન પરમાર, મંતવ્ય ન્યૂઝ, કેશોદ.